और कई सेंटीमीटर बर्फ के तौर पर
જો, આજે રબરનું એક બીજું જાદુ બતાવું.
बर्फीला तूफान बर्फीले तूफान की यह घटना यहाँ करीब सवा दस बजे की है, जब वहां से एक
આ મારી પાસે કેટ છે, એને મેં રબર વીંટ્યું છે.
रिकॉर्ड हुई है।
જો,
होता है कि बर्फीले तूफान के कई फोटो
રબર વીંટેલું છે
लेकिन इसकी जारी
અને છતાં પણ હું થોડાક પત્તાને ખેંચીશ ને આપોઆપે બહાર નીકળી જશે રબર બેન્ડની.
पहले ही तूफान की चेतावनी
જો, એક, દો અને અને
आपको यह भी बता दें बर्फीला तूफान बर्फ का हिस्सा अचानक फिसल कर नीचे गिरने लगता है तो इसे एवलांच यानी
તીન. જો, છૂટા પડી ગયા. આમાં વીંટેલા હતા તો પણ.
घटनाएं किसी इलाके में भीषण बर्फबारी के बाद होती है।
બોલો, કેવું જાદુ!
जब स्नोफॉल के बाद अचानक तापमान बढ़ता है या तेज तो कई बार आफत
જો, ફરી વખત કરું. પહેલાં વીંટી દઉં બરાબર.
आते आते ये बर्फ एक बड़े सैलाब में तब्दील हो जाती है। ये सैलाब अगर किसी रिहायशी इलाके
જો, વીંટી લીધા છે, બરાબર વીંટ્યા છે.
जाता है, शोर मचाने की
જો,
एवलांच की इस घटना के बाद कश्मीर के पहाड़ी इलाकों में लोगों का डर।
અને છતાં પણ હું એક, બે ને ત્રણ કરીશ અને બહાર નીકળી જશે. એક, બે, ત્રણ. જો, નીકળી ગયું.
विशेषकर एक सफेद साबित हो रही है।
મજા આવે એવા જાદુ છે ને? તો મારા જાદુ જોતા રહેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જાદુ ગમ્યા હોય તો લાઈક કરજો અને મારા બીજા બધા પ્લેલિસ્ટ પણ જોજો, તમને મજા આવે એવું એમાં છે. મારા રેતી ચિત્રો છે એ પણ જોજો અને કેવા લાગ્યા એ કહેજો. આવજો.